સાંભળો મિત્રો, માનવતાની દુકાન. એક ભાઈ હંમેશાની જેમ તે કરિયાણાની દુકાન બંધ કરીને શેરીમાં થોડીવાર માટે બહાર નીકળ્યો હતો. ત્યારે તેની પાછળથી એક નિર્દોષ અવાજ આવ્યો સંભળાયો, "કાકા, કાકા." તેણે પાછળ ફરીને જોયું. લગભગ સાતથી આઠ વર્ષની એક છોકરી હાંફતી હાંફતી તેની તરફ આવી રહી હતી. "શું વાત છે? તમે દોડી રહ્યા છો?" તેણે થોડા થાકેલા પણ નરમ અવાજમાં પૂછ્યું. "કાકા, મારે પંદર રૂપિયાના ચોખાના ટુકડા અને દસ રૂપિયાની દાળ ખરીદવાની હતી." છોકરીની આંખોમાં નિર્દોષતા અને જરૂરિયાત બંને દેખાઈ રહ્યા હતા. તેણે પાછળ ફરીને પોતાની દુકાન તરફ જોયું, પછી કહ્યું, "મેં હવે દુકાન બંધ કરી દીધી છે, દીકરા. તું સવારે ખરીદી શકે છે. મને હમણાં જ તેની જરૂર હતી." છોકરીએ ધીમેથી કહ્યું, "કૃપા કરીને વહેલા આવી જાઓ. મેં હવે બધો સામાન પેક કરી દીધો છે." તેણે નરમ પણ વ્યવસાયિક સ્વરમાં કહ્યું. છોકરી શાંત થઈ ગઈ. તેણીએ આંખો નીચી રાખીને કહ્યું, "બધી દુકાનો બંધ છે અને ઘરમાં લોટ નથી." તેના શબ્દો તેને છાતી પર હથોડાની જેમ વાગ્યા. તે થોડીવાર ચૂપ રહ્યો. પછી તેણે પૂછ્યું, "તું વહેલી કેમ ન આવી?" "પપ્પા હમણાં જ ઘરે આવ્યા છે અને ઘરમાં લોટ નથી." તે અટકી ગઈ. કદાચ તે પોતાના આંસુ રોકી રહી હતી. તેને બીજું કંઈ પૂછવાની જરૂર નહોતી. તેણે છોકરીની આંખોમાં જોયું અને કંઈ બોલ્યા વિના ખિસ્સામાંથી ચાવી કાઢી. તેણે દુકાનનું તાળું ખોલ્યું, અંદર ગયો અને તેણે પેક કરેલો સામાન કાઢતા અનાજ અને દાળ તોલ્યા વિના બેગમાં મૂકી દીધા. છોકરી બેગ પકડીને બોલી, "આભાર કાકા, કોઈ વાંધો નથી. હવે કાળજીપૂર્વક ઘરે જાઓ." આમ કહીને તેણે ફરીથી દુકાન બંધ કરી દીધી. તે રાત્રે તે વહેલો સૂઈ શક્યો નહીં. છોકરીની ઉદાસી, તેનો માસૂમ ચહેરો અને તે શબ્દો, "ઘરમાં લોટ નથી," તેના મનમાં ગૂંજતા રહ્યા. તેને પોતાનું બાળપણ યાદ આવ્યું. તે પણ એકવાર આવી જ પરિસ્થિતિમાં પસાર થયો હતો. તેના પિતા રિક્ષા ચલાવતા હતા. તેની માતા બીજા લોકોના ઘરે કામ કરતી હતી.
ઘણી વખત તેને રાત્રે પાણીમાં પલાળેલી રોટલી ખાવી પડતી હતી. જો કોઈએ તેને મદદ કરી હોત તો તેને ખૂબ રાહત થઈ હોત. હવે મારી પાસે દુકાન છે, મારી પાસે આવક છે, પણ શું મેં માનવતા પણ કમાવી છે? તેણે પોતાને પૂછ્યું. સવારે જ્યારે તેણે દુકાન ખોલી, ત્યારે તેણે સૌથી પહેલું કામ એક બોર્ડ લગાવ્યું. જો તમને કોઈ વસ્તુની જરૂર હોય અને પૈસા ન હોય, તો કૃપા કરીને મને ખચકાટ વિના કહો. તમને કંઈપણ ઉધાર પર નહીં, પણ તમારા પોતાના પર મળશે. તેણે નજીકમાં એક બોક્સ રાખ્યું જેના પર લખ્યું હતું, જો તમે કોઈને મદદ કરવા માંગતા હો, તો તમે તેમાં પૈસા મૂકી શકો છો. શેરીના લોકો પહેલા તો આશ્ચર્યચકિત થઈ ગયા, પણ ધીમે ધીમે લોકો સમજવા લાગ્યા કે આ કોઈ પબ્લિસિટી સ્ટંટ નથી. આ એક એવા વ્યક્તિનું હૃદય હતું જે પોતાના ભૂતકાળથી પાઠ શીખીને કોઈનું જીવન સુધારવા માંગતો હતો. એક અઠવાડિયા પછી એ જ છોકરી ફરી આવી. આ વખતે તેના નાના ભાઈ સાથે. કાકા, પપ્પાએ મને થોડા પૈસા આપ્યા છે. ગઈ વખતે આપેલા પૈસા પણ ઉમેરી દો, તેણીએ નિર્દોષતાથી કહ્યું. ના દીકરા, તે દિવસે તેણે મને જે આપ્યું તે માનવતાનું તૃણ હતું. તેનો કોઈ હિસાબ નથી, છોકરી હસતી તેણે દુકાનમાં રાખેલા બોર્ડ વાંચીને કહ્યું. પપ્પાએ કહ્યું છે કે જ્યારે તે કામ પરથી પાછો આવશે, ત્યારે તે આ બોક્સમાં પૈસા નાખશે, જેથી બીજા કોઈને પણ મદદ મળી શકે. તે દિવસે દુકાનદારની આંખો ભરાઈ ગઈ. કોઈએ સાચું કહ્યું છે, ભલાઈ ક્યારેય વ્યર્થ જતી નથી. ધીમે ધીમે આ દુકાનનું નામ શેરીમાં ફેલાવા લાગ્યું. માનવતાની દુકાન. શેરીની વૃદ્ધ મહિલાઓ એકલા રહેતા હતા. વૃદ્ધ અને દૈનિક મજૂરો હવે અહીંથી આદરપૂર્વક માલ ખરીદતા હતા. જે લોકો સક્ષમ હતા તેઓ તે બોક્સમાં કંઈક ને કંઈક નાખતા હતા. બધા સ્કૂલના બાળકો પણ તેમની પિગી બેંકમાંથી પૈસા લાવીને તેમાં નાખતા હતા. આ દુકાન હવે ફક્ત વ્યવસાયનું સ્થળ રહી ન હતી, તે વિશ્વાસનું મંદિર બની ગઈ હતી. થોડા જ સમયમાં આ દુકાનની ચર્ચા સોશિયલ મીડિયા પર થઈ ગઈ. એક સ્થાનિક પત્રકારે પોતાના અખબારમાં આ વાર્તા પ્રકાશિત કરી: "જ્યાં નફો જરૂરી નથી, ત્યાં જરૂરિયાતની કિંમત વધારે છે." આ દુકાનની વાર્તા વાંચો. આ લેખ વાયરલ થયો. ઘણા સોશિયલ મીડિયા પેજે આ દુકાનનો વીડિયો બનાવ્યો. લોકો આ માનવીય દુકાન જોવા માટે દૂર-દૂરથી આવવા લાગ્યા. પરંતુ દુકાનદારે ક્યારેય તેનો ફાયદો ઉઠાવ્યો નહીં. તેણે કહ્યું, "જો કોઈ છોકરીની ભૂખે મને બદલી નાખ્યો હોય, તો કદાચ આ દુકાન બીજા કોઈને પણ બદલી નાખશે." તે છોકરી હવે દરરોજ શાળાએ જાય છે. દુકાનદારે તેની શાળાની ફી પણ ગુપ્ત રીતે ચૂકવી હતી. તેના પિતાએ દુકાનદારને કહ્યું, "તે દિવસે તેં મને મફત ચોખા અને દાળ જ નહોતા આપ્યા, તમે મારી દીકરીને ખાતરી આપી હતી કે સારા લોકો હજુ પણ આ દુનિયામાં જીવિત છે." આજે પણ તે દુકાનની બહાર તે બોર્ડ લગાવેલું છે: જો તમને કોઈ વસ્તુની જરૂર હોય અને તમારી પાસે પૈસા ન હોય, તો મને જણાવવામાં અચકાશો નહીં. અને દરરોજ કોઈ વ્યક્તિ શાંતિથી તે બોક્સમાં કંઈક મૂકીને જતો રહે છે. આ તે નાની છોકરીની વાર્તા છે, પરંતુ તે પરિવર્તનની એક મોટી લહેર બની ગઈ છે. એક વ્યક્તિ, એક દુકાન અને એક નિર્દોષ અવાજે સાબિત કર્યું કે પરિવર્તન બહારથી શરૂ થતું નથી, પરંતુ હૃદયની અંદરથી શરૂ થાય છે.